નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂત વિનુભાઈ બચુભાઈ મકવાણા કે જે કરણી ગામના છે, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, કે જે છેલ્લા 3 વર્ષથી આ કન્ટિન્યુ ટેટી અને તરબૂચનું વાવેતર કરે છે અને છેલ્લા 3 વર્ષથી એ ICLની ટ્રીટમેન્ટ કરે છે કે જે અમારી ન્યુટ્રીવન્ટ બેઝ પ્રોપર જે ટ્રીટમેન્ટ છે એ. તો જે 3 વર્ષનો નિચોડ છે એ આપણે વિનુભાઈના મોઢેથી સાંભળીએ. તો વિનુભાઈ, તમે 3 વર્ષથી જે ICLની ટ્રીટમેન્ટ કરો, તો એમાં તમને મોટામાં મોટો તફાવત કે જે તમારા હગાવાલા બધા ટેટી તરબૂચનું વાવેતર મોટા પ્રમાણમાં કરે છે, બરાબર?
હા, હા, વાવે છે. હા સાહેબ.
તો એમાં તમારા શું ફાયદો જોવા મળ્યો તમને?
ફાયદામાં સાહેબ, તમારા જે ICLના ખાતરનો ઉપયોગ આ ત્રીજું વર્ષ છે.
હા, બરાબર.
એટલે એને જે ફાલ આપણે પકડે છે ત્યાંથી એની આપણે જે એકરે ટન વધી જાય છે.
હા, ટન વધી જાય.
એટલે હું વીઘાનો હિસાબ કરું તો 5 ટનનો એકરે ફેર પડી જાય.
એકર એટલે વીઘે 2 ટનનો ફેર પડે એના અને તમારામાં.
2 ટનનો ફેર પડે. હા.
પછી બીજો શું ફેર પડે?
પછી ક્વોલિટી સારી થાય. બજાર મને માર્કેટમાં એક જગ્યાએ બે ટેટી હોય એક જ બિયારણ, તો 500 થી 100 રૂપિયાનો કિલો ભાવ વધારે મળે છે.
હા, બરાબર છે. આ તમારો પ્રેક્ટિકલ અનુભવ થયો.
હા, આ ત્રીજું વર્ષ છે મારું.
પછી તમે શરૂઆતથી જે અમારી ટ્રીટમેન્ટ કરો છો, શેડ્યુલ પ્રમાણે હાલો છો, તો એ શરૂઆતમાં શું તમને ફેરફાર જોવા મળે બીજા કરતા આમ?
હા હા, હા, એટલે એક તો સાહેબ છે ને, આ ખાતરથી એનો ઉગાવો સારો આવી જાય છે.
બરાબર છે.
અને ઉગતા ભેરું છોડ તો અત્યારે તમે એને જોજો, આ 20 દિવસના છોડ થયા, એને દાંડલી દીની થડેથી જાડી હોય એટલે એની ફૂટ વધી જાય છે.
હા, બરાબર છે.
હા,
તો તમને ટૂંકમાં સંતોષ મળે છે આ ટ્રીટમેન્ટ, એટલે તમે ત્રીજા વર્ષે પણ અમારી ટ્રીટમેન્ટ અપનાવી.
ના સારું સાહેબ. હા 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 સાહેબ, હા.
તો ખેડૂત મિત્રો, એક લીટી હું દરેક વિડીયોમાં બોલીશ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. માટે થોડુંક પ્રોપર ખાતર વ્યવસ્થાપન કરીએ કોઈ પણ પાકની અંદર, તરબૂચ હોય, ટેટી હોય, અને આના માટે ICLનું જેનેરિક ગ્રેડ વાપરવા હોય તો એનું પણ શેડ્યુલ છે. તમારે ICLના સ્પેશિયલ ગ્રેડ વાપરવા હોય તો એનું પણ શેડ્યુલ છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને એટલી ભલામણ કરવામાં આવે છે કે જે કાંઈ કરીએ એ થોડુંક ટેકનોલોજી સાથે કરીએ, થોડુંક સમજીને કરીએ, ક્યારે તેની શી જરૂરિયાત છે, એને શું પ્રોપર માહિતી લઈ અમારી પાસેથી અથવા તો કોઈ પણ ટેકનિકલ માણસો પાસેથી, અને એને જે જરૂરિયાત હોય એ પ્રમાણેનું આપણે ખાતર વ્યવસ્થાપન કરીએ. તો એને પેલું પાણી આપવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે ધીમે ધીમે 19-19 છે, 12-61 છે, અમારો 12-6-22, 12 CO calcium oxide વાળો ગ્રેડ છે, પાછળના ઘણા બધા ગ્રેડ છે કે જે શેડ્યુલમાં આપેલા છે. તો એ પ્રમાણે પોતે વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરશે. અને મિત્રો, તમે ફિલ્ડ જોઈ શકો છો કે આ વર્ષે પણ વિનુભાઈએ એમના ખેતરની અંદર 10 વીઘાની, કેટલા વીઘાની ટેટી છે?
અત્યારે 10 વીઘાના આયા છે.
આ અહીંયા 10 વીઘાની ટેટી નું વાવેતર કરેલ છે અને બધા જ જે ગ્રેડ આપવાના છે તો એ બધા ગ્રેડનું વ્યવસ્થિત રીતે ફર્ટિગેશન કરી અને સારામાં સારું ઉત્પાદન લેશે કે જેનો અમે તમને છેલ્લે વિડીયો દ્વારા બતાવવાનો પ્રયત્ન કરશું.